હવે સુરતના ચોરોએ ATM મશીનમાંથી પૈસા ચોરી કરવાનો નવો કીમિયો શોધી કાઢ્યો. ATM મશીનમાં રૂપિયા નીકળે તે ભાગે એલ્યુમિનિયમની પટ્ટી લગાવી રૂપિયાની ચોરી કરવાની કોશિશ કરનાર બે ઈસમોને પકડી પાડતી Udhna સર્વેલન્સની ટીમ. ચોરોએ અપનાવી નવી ટ્રીક. Bank ATM માં રૂપિયા ઉપાડવામાં આવતા લોકોના રૂપિયા ફસાઈ જાય તે માટે લગાવવામાં આવે છે એલ્યુમિનિયમની પટ્ટી. ATM મશીનમાં જ્યારે રૂપિયા નીકળે છે ત્યાં આરોપીઓ એલ્યુમિનિયમની પટ્ટી લગાડતા હતા. રૂપિયા ઉપાડતી વખતે રૂપિયા ફસાઈ જવાથી ગ્રાહકના ખાતામાંથી રૂપિયા કપાઈ જતા હતા, જેથી ગ્રાહક ATM માંથી બહાર ગયા બાદ ટોળકીનો એક સાગરીત ATM માં જઈ એલ્યુમિનિયમની પટ્ટીમાં ફસાયેલા રૂપિયા ઉપાડી લેતો હતો, જ્યારે અન્ય એક શખ્સ ATM બહાર રેકી કરતો હતો. Udhna ભાઠેના ઇન્સલેન્ડ Bank ATM બહાર ઉભેલા બે આરોપીઓની પોલીસે ધરપકડ કરી. આરોપી સુરજ રાજારામ કારુસ, ધંધો ડ્રાઈવર અને રહેવાસી પાંડેસરા, દીપુ સોલા નાયક, ધંધો નોકરી અને રહેવાસી પાંડેસરા હાઉસિંગ બોર્ડની પોલીસે ધરપકડ કરી. બંને આરોપીઓએ અન્ય બેંકના ATM માં પણ ચોરીનો નિષ્ફળ પ્રયાસ કર્યો હતો. પોલીસે બંનેની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી. Bureau report, Daily India TV, Surat.